નમસ્કાર મિત્રો. મિત્રો, ચકલા કોઈ દિવસ બાજ ન બને, આ શબ્દો કોની માટે? આ શબ્દોનું ગણિત અત્યારે શું થાય છે? સૌરાષ્ટ્રમાં, ગુજરાતમાં જેની મોટી પ્રસિદ્ધિ છે, લોક સાહિત્યનો ખૂબ જ મોટો ચહેરો devayat khavad, જેને સાંભળવા, જેને જોવા રોજ રાત્રે હજારોની સંખ્યામાં યુવાઓ ભેગા થાય છે. આ devayat khavad શું જયરાજસિંહ જાડેજાના સમર્થનમાં આવી ગયા છે? શું આવનાર સમયમાં હજુ પણ લોક સાહિત્યકારો, કલાકારો જયરાજસિંહ જાડેજાના, ગણેશ જાડેજાના સમર્થનમાં આવશે? આ તમામ મુદ્દા પર છે. મુખ્ય વાત એ છે કે ગણેશ ગોંડલ કેસમાં શું થશે, તમામ મુદ્દા પર વાત કરીશું આજના વિડીયોમાં. જયરાજસિંહ જાડેજા ગોંડલનું મોટું નામ, raju solanki જુનાગઢનું મોટું નામ, દલિત સમાજનો આગેવાન, મુખ્ય ચહેરો કહી શકાય. તેમના પુત્ર sanjay solanki dalit samaj માટે કામ કર્યું અને દલિત સમાજ તેની સાથે શરૂઆતમાં ઊભો રહ્યો અને ત્યારબાદ અત્યારે થોડું અંતર જોવા મળી રહ્યું છે. raju solanki પણ જેલમાં છે, sanjay solanki પણ જેલમાં છે, ગણેશ ગોંડલ પણ જેલમાં છે, પરંતુ જયરાજસિંહ જાડેજા બહાર છે. ગીતાબા જાડેજા ધારાસભ્ય ગોંડલના, ગણેશ ગોંડલના માતા, તેઓ પણ બહાર. ગીતાબા જાડેજા ના પંથકમાં, જયરાજસિંહ જાડેજાના પંથકમાં ગોંડલમાં એક ડાયરાનું આયોજન થાય છે. કલાકાર હતા devayat khavad. આમ તો દેવાયત ખવડના વિડીયો, દેવાયત ખવડના ગોંડલના વિડીયો, devayat khavad પોતે ganesh gadhમાં હોય, devayat khavad ગણેશ ગોંડલ વિશે, jayrajsinh જાડેજા વિશે વાત કરતા હોય, એ તમામ વિશેના વિડીયો ખૂબ જ વાયરલ ભૂતકાળમાં થઈ ચૂક્યા છે. આ ગણેશ ગોંડલને લઈને, જયરાજસિંહ જાડેજાને લઈને શું ફરી વાત કરી છે, કેસને લઈને શું ઈશારો કર્યો છે, શું પોતાનું સ્ટેન્ડ ડાયરામાં ક્લિયર કરી દીધું છે? સાંભળો devayat khavad શું બોલ્યા, ત્યારબાદ વધુ ચર્ચા કરીએ.
ગોંડલના આંગણે બેઠા હોય મારા ગણેશભાઈને થોડા ભૂલાય યાર. આજ એને યાદ ન કરું તો મારા જેવો નુગરો હોય કોણ? આજ આવો હાકિમ જેવો ડાયરો છે, આમાં બધો સમાજ છે. મેં કીધું એમ હવે જ્ઞાતિના આપણે નામ દેવાની જરૂર નથી, પણ મને યાદ આવે છે જેમ વરસાદ આવે અને મોરલાને ચોમાસું આવે ને જેમ ટંકા કરવાનું મન થાય, એમ મને આજ એને યાદ ન કરું તો મારા જેવો નુગરો હોય કોણ? હું થોડો ખાલી વખાણ કરવા માટે બોલું છું યાર. બોલવા ખાતર બોલવું અને ગાવા ખાતર ગાવું એ મને નહીં ગમે. બોલવા ખાતર બોલવું અને ગાવા ખાતર ગાવું એ મને નહીં ગમે. જે બોલું છું એ જ કરું છું, મારી ટેવ જુદી છે. આમ તો શું તમારા જેવો, પણ મારી તાસીર જુદી છે યાર. એમ ગોંડલના આંગણે બેઠા હોય મારા ગણેશભાઈને થોડા ભૂલાય યાર.
અલ્પેશભાઈ એ પ્રેમાળ માણસ છે અને મને બહુ આનંદની વાત થઈ. આવું જબરજસ્ત સોસાયટીમાં મંદિર બન્યું, એમાં હું ન ભૂલતો હોઉં તો વર્તમાન ધારાસભ્ય ગીતાબા જયરાજસિંહ જાડેજા એમની ગ્રાન્ટમાંથી સાડા સોળ લાખના ફેવર બ્લોક આયા. કદાચ મિતેશભાઈ એક જબરજસ્ત, તો એકવાર જોરદાર તાળીઓથી એમને વધાવી લેજો. અને ચકલા થોડા બાજ બને યાર, એ પાંખું ફફડાવે, થોડોક ઉપાડો ખાય, પછી તમે જાણો છો ચકલા કોઈ દી બાજ ન બને યાર.
આપે સાંભળ્યું કે devayat khavad શું બોલ્યા? devayat ખવડે કહ્યું, ગોંડલમાં હોઈને ગણેશ ગોંડલને યાદ ન કરવા ન કરીએ તેવું તો બને નહીં, તેમને યાદ કરવા પડે. પોતાના આગવા અંદાજમાં તેમણે આ પ્રકારના શબ્દો કહ્યા. આ સાથે તેમણે કહ્યું કે ચકલા કોઈ દિવસ બાજ ન થાય, થોડો સમય ફફડાવે ત્યારબાદ પાછી સ્થિતિ સરખી થતી હોય છે. આ શબ્દો કહેવામાં આવી રહ્યું છે કે raju solanki અને તેમના પરિવાર માટે હતા. દેવાયત ખવડે જયરાજસિંહ જાડેજાના તરફેણમાં વાત સીધી નથી કરી, પરંતુ આડકતરી રીતે પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરી દીધું છે. devayat khavad પહેલા પણ આ પ્રકારની વાતો કરતા રહ્યા છે, ભૂતકાળમાં વિવાદમાં પણ આવ્યા હતા. સરદાર વલ્લભભાઈ પટેલને લઈને બોલવાનું હોય કે પછી તેમના પાડોશીની ધોલાઈ કરવાની હોય, જેના સીસીટીવી વાયરલ થયા હતા. devayat khavad જેલમાં પણ જઈ આવ્યા છે અને devayat khavad જેલથી બહાર આવીને પણ એટલું જ વર્ચસ્વ લોક સાહિત્ય પ્રેમીઓમાં ધરાવે છે. મોટું નામ છે, પરંતુ તેમના આ શબ્દો કેટલીક વાતો સ્પષ્ટ કરે છે. ક્ષત્રિય સમાજના આંદોલનમાં કલાકારો ન બોલ્યા, પરંતુ કહેવાય રહ્યું છે કે હવે જયરાજસિંહ જાડેજાના સમર્થનમાં જરૂરથી બોલશે. devayat ખવડે તેના શ્રી ગણેશ કરી દીધા છે. જેમ કેસ આગળ વધતો જશે તેમ કલાકારો પણ ડાયરામાં જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલ વિશે બોલી શકે છે. raju solanki સહિતના લોકો જેલમાં છે. ગણેશ ગોંડલની સામે ચાર્જશીટ દાખલ થઈ ચૂકી છે. પુરાવા નાશ કરવાની ઉમેરો કરવામાં આવ્યો છે, કલમનો ઉમેરો કરવામાં આવ્યો છે. મુખ્ય વાત એ છે કે ત્રણ માસથી પણ વધુ સમયથી જેલમાં છે. હાઈકોર્ટમાં જામીન અરજી કરી હતી, પરંતુ પાછી ખેંચવી પડી. જુનાગઢ એટ્રોસિટી કોર્ટમાં જામીન અરજીની વાત. સમગ્ર કેસમાં ગુજસી ટોક raju solanki સામે લગાવવામાં આવ્યો છે. આ ગુજસી ટોકમાં કેટલાય ગુનાઓનો સમાવેશ થાય છે. ડઝન બંધ ગુનાઓ નાખવામાં આવ્યા છે બે હજાર ઓગણીસથી લઈને. સવાલ એ થઈ રહ્યો હતો કે બંને આરોપી છે અને બંને એકબીજા ઉપર પ્રહાર કરી રહ્યા છે. જયરાજસિંહ જાડેજા અત્યાર સુધીમાં કોઈ મોટું સ્ટેટમેન્ટ એમણે નથી આપ્યું, પરંતુ પડદા પાછળ મોટો ખેલ ચલાવતા હોય તેવું કહેવામાં આવી રહ્યું છે.
ગણેશ જાડેજાને જેલમાં નાખવામાં આવ્યા ત્યારે એક સવાલ હતો કે ધારાસભ્યના પુત્રને જેલમાં નાખવામાં આવ્યા, જયરાજસિંહ જાડેજાના પુત્રને જેલમાં નાખવામાં આવ્યા, ચૂપ કેમ છે? ત્યારબાદ પરિણામ સામે આવ્યું. રાજુ સોલંકીના પરિવારને પણ અસર થઈ અને કહેવામાં આવ્યું કે બદલાની ભાવના સાથે આ કામ કરવામાં આવ્યું. પહેલાના કેસ અત્યારે કેમ કાઢવામાં આવ્યા? પોલીસને અત્યારે કેમ યાદ આવ્યું? અને રાજુ સોલંકી અને તેના પરિવાર પર કેસ નીકળે છે તો શું જયરાજસિંહ જાડેજા અને તેના પરિવાર પર બીજા કોઈ કેસ નથી? આવા સવાલો થતા રહ્યા. પરંતુ જયરાજસિંહ જાડેજાનો દબદબો, તેનું વર્ચસ્વ વર્ષોથી ભારતીય જનતા પાર્ટીમાં ગોંડલની કમાન, અને મુખ્ય વાત એ છે કે તેનું એક એક કહી શકાય કે ગોંડલ પંથકમાં અને ક્ષત્રિય સમાજમાં નામ મોટું છે. આ કારણોસર તેને ધીરે ધીરે સમર્થન મળતું રહ્યું છે. હવે સવાલ એ છે કે આવનાર સમયમાં શું ધીરે ધીરે કલાકારો બોલશે અને શું તેની અસર પડશે? હાલ તો કોઈ વાત સ્પષ્ટ નથી, પરંતુ આ કેસ લાંબો ચાલશે. પોલીસ પોતાની રીતે કાર્યવાહી કરી રહ્યું છે. બંને તરફ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. એક સવાલ તે પણ હતો કે શું સમાધાન થઈ ચૂક્યું છે? બે કરોડ રૂપિયામાં સમાધાન થયું છે. રાજુ સોલંકીના પત્ની મીડિયા સમક્ષ આવ્યા હતા, તેમની સાથે લાખા પરમાર પૂર્વ મેયરના પુત્ર પણ આવ્યા હતા અને તેમણે સ્પષ્ટતા કરી હતી કોઈ પણ જાતનું સમાધાન નથી થયું અને તેઓ કરવા પણ નથી માંગતા. આવનાર સમયમાં ખબર પડશે સમાધાન થાય છે કે નહીં, પરંતુ દેવાયત ખવડની એન્ટ્રી થઈ ચૂકી છે અને દેવાયત ખવડની એન્ટ્રી બાદ હવે લોકો રાહ જોઈને બેઠા છે કે કયા કયા લોક સાહિત્યકારો આ મુદ્દાને લઈને બોલે છે. જોકે લોક સાહિત્યકારો હવે છેલ્લા લાંબા સમયથી આ પ્રકારના સંવેદનશીલ મુદ્દા, આ પ્રકારના કોઈ જ્ઞાતિગત મુદ્દા હોય કે જેમાંથી એક સમાજને દુઃખ થાય તેનાથી અંતર જાળવીને બેસે છે, પરંતુ આ મુદ્દાને લઈને શું થાય છે આવનાર સમયમાં ખબર પડશે. આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.